તો હિન્દુત્વના મુદ્દે ફરી એકવાર જામનગરનું વાતાવરણ ગરમાયું છે. ત્યારે જામનગરની એકે દોશી ભવન્ય સ્કૂલમાં જય શ્રી રામ બોલવા બદલ એક વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. એટલું જ નહીં, જય શ્રી રામ બોલવા બદલ વિદ્યાર્થીને એલસી પકડાવી દેવાની ધમકી પણ આપવામાં આવી છે. ત્યારે આ મુદ્દે હવે હિન્દુ સેના વિદ્યાર્થીની પડખે આવી છે. ત્યારે હિન્દુ સેના દ્વારા ડીઈઓને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે આગામી સમયમાં આ વિવાદ વધુ વકરે તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવાઈ રહી છે. સાથે જ જુનિયર પ્રિન્સિપાલ ક્લોરા બરોટા અને શિક્ષિકા રાખી રોકડિયા વિરુદ્ધ કાર્યવાહી કરવા અને વિદ્યાર્થીઓને ન્યાય અપાવવા લેખિતમાં અરજી કરી હતી. ત્યારે વિદ્યાર્થીઓને માનસિક ટોર્ચરિંગ કરવામાં આવી હોવાનો પણ હિન્દુ સેનાએ આક્ષેપ કર્યો છે.
અમે બધા ગ્રુપવાળા જય શ્રી રામ બોલ્યા તો મને માર્યું અને મારા બધા ભાઈબંધો મિત્રોને પાછળ બેસાડી દીધા બેન્ચમાં. અને પછી અમે બીજે દિવસે સ્કૂલે ગયા તો ટીચર પ્રિન્સિપલે એમ કીધું કે તમને એલસી આપી દેશું, તમે હવે આવું કરશો ને તો, અને ખોટી રીતે હેરાન કરે છે સ્કૂલમાં.
જય શ્રી રામ, મહાદેવર. આજરોજ હિન્દુ સેના દ્વારા ડીઈઓ સાહેબને આજે શિક્ષણ સમિતિ કચેરી આવી અમે એક આવેદન આપ્યું છે. પટેલ કોલોની વિસ્તારમાં ભવન્સ નામની એક ખાનગી શાળામાં વિદ્યાર્થીઓને જય શ્રી રામ અને મહાદેવર બોલવા પર માર મારવામાં આવે છે તથા સજા આપવામાં આવે છે. તો આ કેટલી યોગ્ય, કેટલી હદે યોગ્ય છે? ભારતમાં જ્યારે જય શ્રી રામ અને મહાદેવર બોલવી એ આપણી એક પ્રથા છે, તો શાળાઓમાં વિદ્યાના મંદિરમાં શિક્ષકો દ્વારા આ વ્યવહાર કેટલો યોગ્ય છે? જો આ આ આ કાર્ય ઉપર યોગ્ય કાર્યવાહી નહીં થાય તો હિન્દુ સેના ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે ભવન સ્કૂલમાં, અને આની તમામ જવાબદારી ત્યાંના જુનિયર પ્રિન્સિપાલ ક્લોરા મેડમ અને વિદ્યાર્થીને માર મારવામાં જે શિક્ષિકાએ માર માર્યો તે રાખી મેડમની રહેશે. જય શ્રી રામ.
હિન્દુ સેના દ્વારા આજરોજ અત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. તેઓની રજૂઆત એવી છે કે એક ભવન સ્કૂલ છે, એમાં બાળકો જય શ્રી રામ, મહાદેવ જેવા હિન્દુ દેવી દેવતાઓના નામ લે તો એમના પ્રિન્સિપાલ છે એમને એમના શિક્ષકોને વ્યક્તિગત વાંધો છે એવી રજૂઆત લઈને એ લોકો આવ્યા હતા. એમનું આવેદનપત્ર અત્યારે અમને મળેલું છે. આવેદનપત્રનો અભ્યાસ કરી અને જે બાળકોની કે જે વાલીઓની રજૂઆત છે અને હિન્દુ સેનાની જે રજૂઆત છે એ બાબતે અમારા અધિકારીઓ સ્થળ ઉપર જઈને તપાસ કરશે અને જે કાંઈ વ્યક્તિઓ એની અંદર હશે એમણે આપણે તપાસને અંતે યોગ્ય કાર્યવાહી એને નિયમ વિરુદ્ધ નિયમ પ્રમાણે કરવામાં આવશે.